જય સિયારામ મિત્રો, કેમ છો બધા? Good morning. અત્યારે વાગી ગયા છે સાડા સાત અને આજે શનિવાર, સરસ મજાનો વ્લોગ અમે બનાવવાના છીએ. અત્યારે હાલ એકસો ચાલીસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને આ વિડીયો અત્યારે જે વ્લોગ બનાવવાના છે એના માધ્યમથી પાંચસો સબસ્ક્રાઈબર કરવાનો એક ટાસ્ક છે. આજના વિડીયોના માધ્યમથી જય જાબાળ ગ્રુપ છે એના તમામ સભ્યો અને જે લોકો સુરત રહે છે હાલ, એ તમામ જય જાબાળના સભ્યોને જણાવવાનું કે હાલ પાંચસો સબસ્ક્રાઈબમાં થોડા બાકી છે, થોડાક એટલે ત્રણસો ને સાઠની આજુબાજુ બાકી છે. તો વિનંતી કરું છું કે તમામ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલનું નામ અગ્રાવત અરુણ છે અને આજે સંપૂર્ણ મારું ગામ આખો વ્લોગ બનાવવાનો છું. એટલે મને આશા છે કે આ વ્લોગ પરથી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો અને શેર પણ કરજો. જય સિયારામ. વિડીયો શરૂ કરતાં પહેલાં એક દુકાન ઓનર સાથે મળાવી દઈશું તમને. ગોસ્વામી ભાવેશગીરી, શિવ કિરાણા સ્ટોર, અભરામપરા રોડ. અહીંયા દુકાનની વિઝિટ અવશ્ય લેજો અને વસ્તુ પણ સારી આવે છે અને વ્યાજબી ભાવે દુકાનદાર તરીકે. આ દુકાનની ખાસિયત એ છે કે અહીંયા તમામ કરિયાણું મળી રહેશે તમને. બહારથી આવતા મજૂરો માટે પણ સારી વ્યવસ્થા છે. કરિયાણું એકદમ વ્યાજબી ભાવે આપે છે. ભાઈ, આપનું નામ શું છે?
આપનું નામ ભાવેશગીરી ગોગનગીરી ગોસ્વામી, શિવ કિરાણા સ્ટોર, Abhrampara road, plot વિસ્તાર.
હા, Abhrampara road side આવેલી છે દુકાન, પ્લોટ વિસ્તાર છે એટલે
હા, આપણે અહીંયા બહારથી મજૂરી જેવા કે એમપીના લોકો હોય કે પછી બહારના કોઈ પણ મજૂરી કરવા લોકો આવ્યા હોય, એ લોકોને આપણે વ્યાજબી ભાવે વસ્તુ આપીએ છીએ.
હમ વસ્તુ આપે છે. એટલે આ દુકાનની મુલાકાત અવશ્ય લેજો અને અહીંયા ખરીદી કરવા મસ્ટ આવજો. બાળકોના વિકાસમાં ઘર પછી બીજો પાયો સ્કૂલ હોય છે, જે જાબાળ ગ્રામ પંચાયતની સ્કૂલની મુલાકાત અમે અત્યારે લઈ રહ્યા છીએ અને અહીંના આચાર્ય શ્રી ભાવેશભાઈ બોરીસાગર અમને સંપૂર્ણ માહિતી શોર્ટમાં આપશે.
શ્રી જાબાળ પ્રાથમિક શાળામાં આપનું હાર્દિક સ્વાગત અને અભિવાદન છે. મિત્રો, જાબાળ પ્રાથમિક શાળાની સ્થાપના એક નવ ઓગણીસો ને પચીસમાં થઈ. ત્યાર પછી નળિયાવાળી, વિલાયતી નળિયાવાળી અને આજે આપ જોઈ શકો છો કે સરસ મજાનો સંપૂર્ણ સુખ સુવિધા અને ભૌતિક સુવિધા સાથેની શાળા આપ નિહાળી શકો છો.
શાળામાં આજે કોમ્પ્યુટર લેબથી લઈ અને આધુનિક સ્ટીમ લેબ, ગણિત વિજ્ઞાનના પ્રોજેક્ટ, રમતગમતના સાધનોથી લઈ અને ખૂબ જ સુસજ્જ શાળા આજે છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો ખૂબ જ તેજસ્વી, ગૌરવવંતા વિદ્યાર્થીઓ અત્યાર સુધી ઝાભાળ શાળાને મળ્યા છે. તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રમતગમતમાં રાજ્ય કક્ષા સુધી પણ આ વિદ્યાર્થીઓ આપણા એ નામના મેળવી છે. ખૂબ જ શાળાને અને ગામને ગૌરવ થાય એવી ક્ષણો પણ મળી છે. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ બીએસએફથી લઈ અને બોર્ડર સિક્યુરિટી, અલગ અલગ વડી કચેરીના અધિકારીઓ અને શિક્ષકોથી લઈને ખૂબ જ સારી કક્ષાએ અત્યારે સ્થાન ધરાવે છે. ઝાબાળના ઇતિહાસની સાથે કહેવાય છે કે જમદગ્નિ ઋષિએ આ ગામની સ્થાપના કરી હતી, તો એની તપોભૂમિ હોય એવું જ આજે આ શાળા અને નગરનું, ગામનો વિસ્તાર જોવા મળે છે. શાળાની શિક્ષકો પણ ખૂબ જ ખંતીલા છે, ખૂબ જ ઉચ્ચ ગુણવત્તાથી વિદ્યાર્થીઓ સાથે ભાવનાત્મક રીતે જોડાયેલા છે. વિદ્યાર્થીઓને રસ પડે એવી રીતે સરસ મજાનો અભ્યાસ કરાવે છે. એની સાથે આધ્યાત્મિક, પ્રેમપૂર્વક, વર્તનપૂર્વક અને ખૂબ જ સારી ડિગ્રીવાળા વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ આપણે અહીંયા ઝાબળ શાળામાં છે. આજે ઓગણીસો પચીસથી બે હજાર ત્રેવીસ સુધીની જે વિકાસ યાત્રા છે એમાં સમગ્ર નગરજનોનો, વડીલોનો અને ઝાબળ શાળા સાથે માદરે વતનની યાદ માટે જોડાયેલા દેશ વિદેશના લોકોના સાથ અને સહકારથી આજે શાળામાં ભૌતિક સુવિધા, વૃક્ષારોપણ, ઇન્ટરનેટની સુવિધા, સ્ટેમ લેબ, કોમ્પ્યુટર લેબ, મોટા મોટા એલઈડી ટીવી થી લઈ અને શાળાના સંપૂર્ણ સુવિધા, એમ કહી શકાય કે સાવરકુંડલા તાલુકામાં એકસો ને પાંચ સરકારી શાળા છે અને ઓગણચાલીસ પ્રાઇવેટ શાળાઓ છે. તેમાંથી સાત જ શાળા જે આવી નવ મીટર કરતાં ઊંચી કે જેમાં ફાયર સેફ્ટીની સુવિધા હોય, તો આપણા માટે ગૌરવની વાત કહેવાય કે સમગ્ર તાલુકાની જે નોંધપાત્ર શાળાઓ છે એમાં ઝાબળ શાળા છે સ્થાન ધરાવે છે. પછી એ શૈક્ષણિક હોય, વહીવટી હોય કે વિદ્યાર્થીઓના કોઈ પણ બાબતને લઈને હોય, સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, તો બધી જ શાળામાં સાવરકુંડલાની તમામ શાળામાં જો ધ્યાને રાખીએ તો ઝાબળ શાળા ખરેખર ખૂબ જ ઉત્તમ સ્થાન ધરાવે છે. સહકાર, શિક્ષકોનો સાથ અને સહકાર, વિદ્યાર્થીઓ પણ ઉત્સાહથી જે શાળા માટે જે સમર્પિત ભાવથી કાર્ય કરે છે એના માટે આજે સૌના આભારી છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અગ્રાવત ઉભા રહે. મિત્રો, આજ આપ જે હતા આજે શાળા અને અમને બધાને જે નિહાળી રહ્યા છો, તો અગ્રાવત ભાઈ જે છે એના ફરી વાર કટ કરી નાખો.
આજે જે આપ જે ચેનલના માધ્યમથી અમને આ બધું જે નિહાળી રહ્યા છો એ અગ્રાવત અરુણભાઈ કાળીદાસ જે આ ચેનલ શરૂ કરી છે, પોતાના માદરે વતન માટે જે જે સારી બાબતો છે એને ઉજાગર કરવા માટેનો ઉત્તમ પ્રયાસ જે કર્યો છે. તો આપ આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા તમામ મિત્રોને શેર પણ કરજો એવી નમ્ર વિનંતી છે. Thank you.
આમ
જેમ કે પહેલું, ઉષ્મા પ્રકાશક કે બીજા પ્રકારના વિકિરણો એટલે કે અલ્ટ્રાવાયોલેટ રેડિયેશન ઉત્સર્જન પામે છે અથવા તો એમાં શોષણ થાય, એના દ્વારા શોષી પણ શકાય.
અંધારું આવશે.
જય સિયારામ. અત્યારે આપા ઉકાની જગ્યામાં આવેલા છીએ શૂટિંગ માટે. અહીંયા મંદિરનું કામકાજ ચાલુ છે. અહીંયા આપણે આપા ઉકાની સમાધિ છે, મંદિર છે તે જગ્યાએ. અને અહીંયા કામકાજ ચાલે છે, પાયાનું બધું ખોદકામ ચાલુ છે.
ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
આજે શનિવાર છે અને આજે ખાંડિયા દાદાના દર્શન માટે આવ્યા.
ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
સોનેશ્વરી નદીના કિનારે બિરાજમાન છે અમારા ગામના.
નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
મંદિરની વાત કરીએ તો દાદા ઘણા સમયથી અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા એક જેથી દાદાનું માંડવિયા દાદાનું મંદિર
નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
મંદિરની વાત માંડવિયા દાદાનું મંદિર આવે છે. તો દર્શન
સુખમાં સુખિયા સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. દુઃખમાં ભેળું છે આખું ગામ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધરતી ખેડે છે સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધંધા વિનાનું નથી કોઈ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ઘેર ઘેર ઘંટીઓ ગાજતી રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. રેડિયાનો મીઠો રણકાર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ખટક ખટું કે સાડ સામટી રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ઊંચા નીચાના નથી ભેદ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. કામધેનુ સમાણી ગાવડી રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધીંગા ધુરાના ભરનાર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. અંતર પ્રકાશ સૌની આંખ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધરતી ધ્રુજે છે જેને પાય રે, રંગ ભર્યું નાનું.